બે હજાર ત્રેવીસમાં જલજીવડી ગામમાં પ્રેમ પરકણ બાબતે થયેલ મંડરમાં આરોપીને આજીવન જીવે ત્યાં સુધીની સજા. આ કામના આરોપી મહેશભાઈ વિનુભાઉ રાઠોડ, ઉંમર વરસ ઓગણીસ, રે હાલ હિમખીમડી પરા ધારી, મૂળ રહેવાસી ગોવિંદપુર મફતિયા પરા અને બીજા આરોપી ઘનશ્યામ ઉર્ફ ઘનો બાલુભાઈ પાડેલિયા, ઉંમર વરસ બેતાલીસ, રે જળજીવડી, તાલુકો ધારીવાળા બને ભેગા મળી જલજીવડી જઈ જબરજસ્તી રૂમનો દરવાજો ખોલાવી રમેશભાઈ ભીમભાઈ પીપળિયાને આડેધડ છરીના ધા મારેલ, જે રમેશભાઈને ધારી સરકારી દવાખાને લાવેલ, ત્યાંથી વધુ સારવાર માટે અમરેલી ખસેડલ, ત્યાં પણ વધુ સારવારની જરૂર પડતા રાજકોટ ખસેડલ, ત્યાં રમેશભાઈનું મૃત્યુ થયેલ. ધારી police P S I D C Sakariya સાહેબ અને પોલીસ સ્ટાફ હત્યાનો ગુનો નોંધી કલમ ત્રણસો બે દશાંશ ત્રણ શૂન્ય સાત દશાંશ ચાર પાંચ બે દશાંશ પાંચ શૂન્ય ચાર દશાંશ એક એક ચાર મુજબ ગુનો નોંધી આરોપીને જેલહવાલે કરેલ. જ્યાં આ કેસ ચાલી જતા અમરેલી જિલ્લા માન્હે દશાંશ ત્રણ એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેન્સન જજ સાહેબ કોર્ટમાં ધારી મુકામે કેસ ચાલી જતા આજીવન સજા.